Hi guys, welcome back to the channel. જય શ્રી કૃષ્ણ, કેમ છો? તારું હાય કહી દે. અમે લોકો જઈએ છીએ અત્યારે મંદિર જઈએ છીએ અને મંદિરથી અમે લોકો પીકોક ગાર્ડન. હા, અમે મંદિરથી પછી meals ખાવા માટે જઈશું. તો ચલો, તમારે પણ સાથે લઈ જાઉં. કર દે તાનું. સેટ સેટ. જા, પ્રસાદ આપે કે અમે દર્શન કરીને આવી ગયા. હવે ક્યાં જઈએ છે? meals ખાવા. ક્યાં meals? અમે આવી ગયા meals ખાવા. અમે આવી ગયા છે હોટલમાં. mealsની પ્લેટ આવે એટલે તમારે બતાવો આજે શું છે જમવા. mealsની પ્લેટ આવી ગઈ છે. એમાં છે દહીં છે, પૂરી છે, બીટનું શાક છે, સંભાર છે, સબ્જી છે, દાલ છે, રસમ છે, ચટણી, અથાણું અને આ રાઈસ. અમે લોકો જમીને નીકળી ગયા છે હોટલથી. હવે ઘરે જઈએ છે. તમને ઘરે જઈને મળું.
ચાલને આવું ને.
સો ગાઈઝ, જો હું રેડી છું. અમે લોકો ઘરે આવ્યા પછી થોડીક વાર આરામ કર્યો, કામ પતાવ્યું થોડુંક અને હવે અમે લોકો જઈએ છીએ ગાર્ડન ડેટ પર. અને મેં અત્યારે લીધા છે આલુ પરોઠા અને સાથે મારા નણંદ પણ આવે છે, તો એ શું લઈને આવે છે મને આઈડિયા નથી. તો એ પણ કંઈક લઈને આવે છે અને હું પણ કંઈક લઈને જાઉં છું. તો ત્યાં આગળ ગાર્ડનમાં બધા બેસીને શાંતિથી જમીશું અને દાનુ રમશે ને એવું બધું કરશે. ત્યાં આગળ ફાઉન્ટેન શો ચાલે છે, તો એ પણ જોઈશું. ચલો, હું તમારે મારી સાથે લઈ જાઉં. ચલો. Johnny, Johnny, yes, Papa. જઈએ પણ છે કે નહીં પહેલા પૂછી લે ને. હા, ફોન કર લો.
કામ પતી જાય.
આમ ફરીને જતા રહે. ડાયરેક્ટ ઘરે જતું રહેવાનું.
દાનુ.
જ્યોતિષ બધા કે 2 વર્ષ તમારું નહીં ચાલે. તો તને જે કરવું એ કરો, તું વિચાર કર.
એમ નહીં, આમ ખોલશે, બિસ્કિટ લેશે. બાય બાય.
દોડો દોડો. અમે લોકો ગાર્ડનમાંથી નીકળી ગયા છે. પછી તો ત્યાંથી જઈએ છે, જમી લીધું છે અને ત્યાંથી જઈએ છે આ શેઠના કાકા કાકી અમેરિકાથી આવ્યા છે ને એમને મળવા માટે. નહીં શેઠ? શેઠ?
ઓકે.
તો એમની ઘરે જઈએ છે. જો બ્લોગ થશે તો ઠીક છે, નહીં તો પછી થોડીક વાર રહીને ઘરે જઈને મળીશું. હા ને? જો પાણીપુરી ખાવા આવ્યા.
ખબર નહીં કોઈ પાણીપુરી.
અમે નીકળી ગયા છે ઘરે જવા. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી કહેજો. Please like, share, subscribe to the channel. Bye bye.